મને કોઈ રાજકારણ આવડતું નથી અને કરતો બી નથી, કે મને કુદરતે આપ્યું છે. આ ત્રીસ વર્ષથી ભાવનગરના છપ્પન ઘોઘાનો હું જ્યારે બી ઉમેદવારી કરું તો આપણો સમાજ છે ને, કોળીના દીકરા તરીકે એ લોકોએ કાંઈ જોયું નથી, કોઈ રાજકારણ ન જોઈ શકે કે પરસોત્તમભાઈ લડત ને આપણે એ ન જોવાય. પરસોત્તમભાઈ અડધી રાતનો આપણો હોકારો છે. પણ મને એ કહ્યું કે આપણા સમાજને મેં ક્યાંય દુઃખી નથી થવા દીધા, અને કોઈ આવીએ ને તો હું એને કરવાય નહીં દઉં. તમે એ બધી ચિંતા છોડી દેજો. ઘણા નેતાઓ આવીને ગયા, ઘણા ભાષણો કરતા, પણ એ મને ન જ ગમતું. આપણે જે છે એ છે અને રહેવાના એ રહેવાના. અને અમને મચ્છી, મટન અને ફિશ આ ખાવા જોઈએ ને જોઈએ ને જોઈએ. આમાં કોઈને જી કેવો એ કીધા કરે, પણ પરસોત્તમ સોલંકીમાં કોઈ ચેન્જ નહીં આવે. જે છું એ છું. હું અહીંથી ને ભાવનગરથી ઘણીવાર નીકળું ને તો રસ્તામાં ક્યાંક હું ઊભો રહું ને અને મન થાય કે ચા પાણી પીવું, તો હોટલમાં ઊભો હોય ને તો ત્યાં પંદર વીસ આપણા કોળી સમાજના આગેવાનો જોવા આવે કે ભાઈને કેમ છે. હવે આ મેં હું કર્યું મને ભગવાન જાણે, પણ એક આ લાગણી છે અને આ લાગણીના હિસાબે હું તમને કોઈ દી છોડીને નહીં જાઉં. હું જે છું એ છું, જેને જે વિચારો કરે. હું આ છઠ્ઠી ટાઈમ આ એમએલએમાં આટલી મોટી લીડથી હું જીત્યો અને મને મિનિસ્ટર બનાવવો પડ્યો. આનાથી તમને વિશેષ હું કહી શકું? જેને જે વિચારતા એ કરે. હવે આપણા આપણા આગેવાન હતા, મેઘજીભાઈ આગેવાન હતા, પણ હું કોઈને ભૂલ્યો નથી. મેં જે કામ કર્યા ને એ મારો ઉપરવાળો જાણે છે અને મારા સમાજ માટે મેં કર્યું. હું કોઈને તકલીફ આવું એવું કામ મેં નથી કર્યું. આજે મારા દીકરાનો આટલો મોટો પ્રસંગ હતો, અને હું આજે મારા પગમાં પાટો છે, મારાથી હલાતું બી નથી. તો એ મારા દીકરાનો જન્મદિવસ હતો, એટલે બેડરૂમમાં ગાડી લીધી અને એ લઈ અને હું અહીંયા ભાવનગર આવ્યો. મને બહુ દિવસ પર ખૂબ પ્રેમ છે, એની પર મને આનંદ છે. અને હમણાં એ ભાષણ કરતો હતો ને ત્યારે હું વિચારતો થઈ ગયો કે દિવેશ આટલું બધું તું તૈયાર થઈ ગયો, આ તાજું લાગ્યો. બાપ છું ને, ગમે એમ તો બાપ. એટલે વિચાર થાય, સમજુ જ, પણ દિવસની એક કહું કે મારો દીકરો છે, એ સમજે જ બાપે હું કર્યું જ અને મારે હું કરું. અને આ સમાજનો એક ઋણી છું હું, કેમ કે તમે લોકોએ જે મને પ્રેમ આપ્યો જ ને એવો જ મારા દિવેશને આપજો. જેને કાંઈ બી કહેવો હોય કીધા કરે. અને રાજકારણમાં તો અમે ચડાવ ઉતાર આવ્યા કરે, પણ એમાંનો હું નથી. હું રાજકારણી માણસે નથી અને મને રાજકારણ આવડતું બી નથી. નહીંતર આ પરસોત્તમ સોલંકી આ છઠ્ઠી વાર ધારાસભ્યની ચૂંટણી લડ્યો અને આજે મને કેન્દ્રીય મંત્રી દિલ્હીમાં હોવું જોઈએ, પણ એ બધું મને નથી ફાવતું. કોઈક લોલા પાપા કરવા, કોઈકને ભલામણો કરવી, એ બધું મારો વિષય નથી અને મને ફાવતું બી નથી. કોઈક મને લાઈનમાં ઊભું રહેવાનું કહે ને તોય હું ના પાડી દઉં કે ભાઈ એ મારું કામ નહીં, એ તમે તમારું કામ કર્યા કરો, કેમ કે મને નથી ફાવતું આ બધું. અને મને જે કરવાનું જ એ મારા સમાજ હાટુ હું કરું જ, અને બધા સમાજવાળા મારી હારે, પછી મારે શું ટેન્શન? કાંઈ નથી ટેન્શન લેતો. આટલો બીમાર હતો તો હું આવ્યો ને, હું કામ આવ્યો? સમાજ હાટું, મારા દિવસનો જન્મદિવસ, એટલે હું બધું વિચારી વિચારીને કરતો રહું છું. પણ આ બધું કરવું નહીં કરવું આ બધું તકદીરની વસ્તુ. નહીં તો ક્યાં બોમ્બે, ક્યાંથી હું ભાવનગર આવ્યો અને ક્યાં ભાવનગરમાં સંસદની ચૂંટણી લડ્યો અપક્ષમાં. એમાં એ બધાથી માથા તોડાવી તોડાવીને થાકી ગયા બધા, તો હું નહોતો ઝૂક્યો. મેં કીધું લડી લડીને લડી અને લડ્યો. એમાં બે હજાર મતથી હું પાછળ રહ્યો, પણ સમાજે તો મને સ્વીકાર્યો.
આનાથી મને શું જોઈએ બીજું? મેં તો સમાજ આટલું જ કર્યું હતું, મને શું રાજકારણના લેવા દેવા? મને ઘણા મારા સમાજના આગેવાનો ઘણીવાર મને કહેતા કે પરસોત્તમભાઈ, તમે સંસદની ચૂંટણી લડો અને તમે હારી જાય તો? મેં કીધું હારી જાય તો કાંઈ નહીં, પાછો બોમ્બે, એ છે જ મારું. મેં કીધું એટલે તમે એ ચિંતા કરો માં, તમે મતદાન કરાવો અને સમાજના આગેવાનોને કહેતા રહેજો. આજે આ સંસદની ચૂંટણી વખતે આપણા કોળી સમાજની હાથમાં એક મિટિંગ હતી, એટલે એમાં બધા કોળી સમાજના જ આગેવાન આવવાના હતા. એટલે મેં કીધું કાંઈ નહીં, હું આવું. પછી હું ગયો ને તો એ લોકોએ ના પાડી કે ભાઈ અહીંયા તમે મિટિંગ નહીં કરતા. મેં કીધું કેમ? તો કે તમે તો વયા જાવ અહીંથી ને પછી ભાઠા અમારે ખાવાના. ત્યારે મેં એ લોકોને કીધું, મેં કીધું ભાઠા ખાવા પરસોત્તમ સોલંકી તૈયાર, પણ તમે મિટિંગ તો કરો જ. પછી લોકો કે ભાઈ કામ કરીએ તો? મેં કહ્યું કાંઈ નહીં, તમે બોલો શું કરવું? તો કે તમે આપણા ખેતરોમાં આપણે જાય અને ના બધાને બોલાવીને મિટિંગ કરીએ તો? મેં કીધું વાંધો નહીં, એ કરો. પછી અમે લોકોએ ખેતરમાં જઈ અને મિટિંગ કરી, પણ આપણો સમાજ ઝૂક્યો નહીં. હવે આનાથી મારે શું વિષય જોઈએ? અને એ તો પહેલું ચૂંટણી હતી, પછી તો આ છઠ્ઠી ટર્મ ચૂંટ્યો, તો એ મારે આગળ કોઈ હરામ કરવા આવ્યું નથી. એ લોકોને ખબર હતી આ પરસોત્તમ સોલંકી કોઈનું માનવાનું નથી અને અમારે ભાટા ખાવા જવું. એટલે આ બધા જી કરતા હતા ને ભૂલી ગયા. અને મારા તો બધા મિત્ર હતા, જી બોમ્બે આવતા તો હું બધાને હોટલમાં રોકાવાનું, એ લોકોને જે ખાવું પીવું મજા કરવાની એ બધું હું કરી દીધું. પણ જ્યારે હું ભાવનગરમાં આવ્યો પછી મને ખબર પડી કે આપણા કોળી સમાજ પર કેટલા ટેન્શનો હતા. એમાંથી ના આપણો સમાજ એક તો સુધર્યો કે હવે કોઈ એમને હેરાન તો નથી કરતું. આનાથી મારા બીજું હું વિશેષ હોય અને મને કાંઈ ફાવતું નથી, પણ હું જે જીવું જ ને એ તો સમાજ હાટું. હું આજે મર્યો નહીં, બચી ગયો, મારો દીકરો બે હવે મોટો થઈ ગયો, એટલે મારે જે કરવાનું હતું એ કરી લીધું. હવે જે સમાજ છે મારો એ તમારા આધારે હું બેઠો જ, એટલે તમારે જે કરો એ કરજો. પણ મેં કોઈના હરામના ખાધા નથી અને કોઈ મારા ગરીબ દીકરીઓને કે ભાઈઓને મેં કોઈને દુઃખી કરવા દીધા નથી. અને આ કરું જ એ ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે મારા જે થાય ને તો મારા સમાજને હંમેશા શાંતિથી જીવવા દેજો. હું નથી એવો, મને ભલે ગમે એવા બધા કહેતા હોય, પણ એ માણસ નથી. મેં મારા સમાજને જીવવા દીધો અને હું જીવવા દઈ જ્યાં સુધી જીવી ત્યાં સુધી. એટલે આ બધા જે કહેતા હોય મને નથી ફાવતું, મને રડાઈ જાય છે. તમને બધાને એમ લાગે, પણ મને આ મારું હૃદય છે ને એ સમાજ આટું છે. એટલે આ બધું જે કરું ને મારા સમાજ આટું. મારો કોળી દીકરો, મારો ભાઈ હંમેશા આગળ વધે એ ભગવાન અને માતાજીને હું પ્રાર્થના કરું છું. આટલું કંઈ વિનવું જ. અસ્તુ. ભારત માતા કી જય, જય કોળી સમાજ.